છે એને લઈને હવે ચેકિંગ અમદાવાદમાં થઈ રહ્યું છે. અમદાવાદમાં જે ગેમ ઝોન છે, આ ગેમ ઝોન કઈ રીતે ચાલે છે, એનઓસી છે કે કેમ, એની તપાસ અત્યારે થઈ રહી છે. એટલે વિચાર કરો, તંત્ર અડધી રાત્રે જાગ્યું છે. આપણે કહેવત એ પણ છે કે અડધી રાતે તંત્ર જાગ્યું છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ અમદાવાદના આ દ્રશ્યો છે, ગેમિંગ ઝોનના આ દ્રશ્યો છે કે જ્યાં તંત્ર હવે જાગ્યું છે ઘટના બન્યા બાદ, અને હવે આ ચેકિંગ થઈ રહ્યું છે. અત્યાર સુધી આ ક્યાં હતા? ફાયર સેફ્ટીની જે આ તપાસ કરી રહ્યા છે એ અધિકારીઓ અત્યાર સુધી ક્યાં હતા? હવે કેમ આ જાગ્યા છે અને આ તપાસ કરી રહ્યા છે એવું જનતા સવાલ કરી રહી છે. ઘટના રાજકોટમાં બને છે, તપાસ અમદાવાદમાં થાય છે.
બનેલી ઘટના બાદ જો વાત કરવામાં આવે તો અમદાવાદના વિવિધ રાજકોટમાં બનેલી ઘટના બાદ જો વાત કરવામાં આવે તો અમદાવાદના વિવિધ ગેમ ઝોનો ઉપર ફાયરની ટીમ છે તે પહોંચી છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે ફાયર અધિકારી છે તે પહોંચ્યા છે અને અત્યારે હાલ જે ફાયર સિસ્ટમ છે તેનું નિરીક્ષણ છે તે કરી રહ્યા છે.
અમારા સંવાદદાતા દીપક મકવાણા.
અત્યારે હાલ આપણી સાથે ફાયર ઓફિસર ઉપસ્થિત છે અને સીધા જ તેઓની સાથે વાત કરીશું. ગેમ ઝોનમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો?
સિંધુભવન રોડ પર જે ફન બ્લાસ્ટ કરીને જે ગેમિંગ ઝોન આવ્યું છે, આજે જે રાજકોટની ઘટના બની તેના આધારે કમિશનર સાહેબ તથા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબે તાકીદે ઓર્ડર કર્યા છે કે આજે રાત્રે જે ગેમ ઝોન છે મેઇન મોટા મોટા તેને હાલ તાત્કાલિકપણે ચેક કરી લો. એટલે એમાં જે smoke detection system, hydrant, hose reel અને જે ફાયર ફાઇટિંગના પોર્ટેબલ ફાયર એક્સટિંગ્યુશર છે તેનું હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
જે રીતે જોવામાં આવે તો રાબેતા મુજબ પણ આનું ચેકિંગ થતું હોય છે કે નહીં?
રાબેતા મુજબ ચેકિંગમાં જ્યારે જે એ લોકો જ્યારે ફાયર એનઓસી માટે એપ્લિકેશન કરે છે એ વખતે ચેકિંગ કરવામાં આવે છે. બાકીનું જે ચેકિંગ કરવાનું હોય છે તે વપરાશકર્તા તથા જે સંબંધિત અહીંના જે ચેરમેન સેક્રેટરી હોય તે લોકોનો હોય છે એમ રૂટીનમાં.
ખાસ ખાસ શું ચેક કરવામાં આવે છે? હાલ જે રીતે ટીમો ઉપસ્થિત થઈ છે, શું ચેક કરવામાં આવશે?
એમાં એક તો આ જે કન્ફાઇન સ્પેસ હોય છે એટલે એમાં સ્મોક ડિટેક્ટર સિસ્ટમ નાખવામાં આવેલી હોય છે કે સ્મોક ડિટેક્ટર સિસ્ટમ એટલે કોઈ પણ પ્રકારની આગ લાગે ને જો સ્મોક હોય તો એ તરત આગળ એમને ઇન્ટિમેટ કરી દે છે અને હાઇડ્રન્ટ તથા હોઝરીલ તથા પોર્ટેબલ ફાયર એક્સટિંગ્યુશર તે બધા વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં તેને ચેક કરવામાં આવતા હોય છે.
તો જે રીતે જોવા મળી રહ્યું છે કે હાલ આ ફાયર અધિકારી છે તે ઉપસ્થિત થયા છે અને જે આ ફાયર સિસ્ટમ છે તેનું ચેકિંગ છે તે કરી રહ્યા છે. અમદાવાદ શહેરના વિવિધ ગેમ ઝોન છે તેની અંદર આ ફાયર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.